આપણા ભાઈ છે અને જેને પગ નથી, ચાર દીકરીઓ છે ઘરે. તો ભાઈ, આપણે ફાઇનલી સુરતની અંદર જઈએ. પહેલા તો બધાના જય દ્વારકાધીશ અને જય મા મોગલ. સ્વાગત છે તમારું આપણા પાર્ટ 2માં, સુરત પાર્ટ 2. એટલે આજે ભાઈ આપણે તમામ એવી ખરીદી કરવાની છે. ચાર દીકરીઓના પિતા છે જે અપંગ છે અને પાછળના ભાગમાં બીજા પગે એને 40થી 50 ટાંકા છે. દીકરીઓ બધી ભણવા ગઈ છે ને, એટલે આપણે એને ટૂંકમાં મરાઠી સ્કૂલમાં ભણે છે, એટલે એને આપણે તેડાવશું નહીં. અત્યારે જે તમે ફેમિલી જોવો તો આગળ ભાઈ ચાર દીકરીના પિતા છે, જે ઘણા સમયથી આપણે ફોન કરતા હતા અને પોતે અપંગ છે, કોઈ એની પાસે રોજગાર નથી, ધંધો નથી. એનો એક પગ છે પ્લાસ્ટિકનો, એ કોઈ બીજા વ્યક્તિઓ રૂપમાં આપણા જેવા હશે એને નાખી દીધેલો છે હેલ્પ કરીને. તો મેન જરૂરિયાત એની ભાઈ કરિયાણાની હતી, એટલે આપણે એવું વિચાર્યું કે એને કરિયાણું તો આપણે આપશું જ, પણ આપણે એને નાનો મોટો રોજગાર કરી દઈએ તો જેથી કરીને એને 2 મહિના પછી પાછી સેમ આ સિચ્યુએશનનો સામનો ન કરવો પડે. કારણ કે આપણે કરિયાણું ભાઈ અત્યારે કદાચ એને આપીએ તો 2 મહિના પછી એની પાસે રોજગાર કાંઈ છે નહીં, એટલે પાછી આ જ પરિસ્થિતિ આવી જાય. તો તમારા બધા ભાઈઓના સપોર્ટથી ને પ્રેમથી અત્યારે ભાઈ આપણે જાય છે, તમામ એવી વસ્તુની ખરીદી કરી લઈએ. આપણે એને પહેલાં પૂછ્યું હતું કે ભાઈ, તમારે શું ધંધો કરવો છે? એમાં એને આપણે કીધું કે ભાઈ, મારે બકાલાની રેકડી હોય ને તો એ કે હું મારા આ આજુબાજુના એટલા વિસ્તારની અંદર ત્યાં એક જગ્યાએ ઊભો રહીશ, એટલે મારે એમાં સારું થઈ જાય અને બકાલાનો એનો અનુભવ છે. તો આપણે ભાઈ જરાય વિચાર કર્યા વિના કીધું કે ભાઈ હાલો ઓકે. એટલે આપણે અત્યારે ફાઇનલી પેલા નવી રેકડીની ખરીદી કરીએ, રેકડી ઘરે પહોંચાડીએ, પછી બકાલાની ખરીદી કરીએ. તો વિડીયોમાં છેટ સુધી બન્યા રહેજો, શેર કરજો ખાસ કરી. અને અમારી મદદ કરવા ભાઈ અમારા નંબર આ વિડીયોની અંદર આપેલા છે અને આ વિડીયોની અંદર જેટલા પણ ભાઈઓએ મદદ કરી છે એ તમામના નામ પણ આપેલા છે. જય ભાઈ જેટલા પૈસા રાખ્યા છે એ આપેલું છે. તો ખાસ કરીને અમને 2-5 રૂપિયાની મદદ કરજો, જેથી અમે આગળ આવા પરિવાર પહોંચી શકીએ. હાલો, વધારે વાત ન કરતા ફટાફટ પહેલા આપણે ખરીદી કરીએ. સૌથી પહેલી જરૂરી હતી ભાઈ આપણે રેકડી, જે બકાલું વેચવા માટે રેકડી જોઈએ છે. તો આપણે નીકળી ગયા સીધા અહીંયા બાજુમાં જ નવી રેકડીની જ્યાં દુકાન હતી ત્યાંથી આપણે ખરીદી કરી લીધી રેકડીની. અને પછી ત્યાંથી એક બીજા મિત્રને ફોન કર્યો, એ આવ્યા એના અને રેકડીને ત્યાંથી આપણે પહોંચાડી ઘરે.
આ આપણે લઈ લીધી છે, જો એકદમ મસ્ત હે. આવી ગઈ ને રેકડી ઘેરે?
आ गए वो गाड़ी लाड़ी लेके आ गए ना हम लोग।
કબ લીએ?
अभी लिया सर।
અભી लिया?
हाँ, बहुत चलते आए सर, चलते गए, लाड़ी लिया, बढ़िया, एकदम बढ़िया काम हो गया सर। अभी कोई टेंशन नहीं।
હવે લારી का क्या करेंगे आप?
अभी धंधा करेंगे ना, कमाएंगे, आ जाएंगे।
ભાઈ, આપણે લારી આવી ગઈ છે.
हाँ जी।
હવે ભાઈને કહીએ કે ભાઈ, ડેલી રોજ ધંધો કરજો, બકાલું વેચજો, તો તમારો પરિવાર હાલે બરોબર.
हाँ जी।
છોકરીઓ છે ચાર ભાઈની, એટલે બીજો કોઈ કમાવાળું છે નહીં. એટલે આપણે એમ કહીએ ભાઈને કે ભાઈ, હવે રોજ તમે ડેલી તમે રેકડી બકાલું વેચજો.
उनका मैं बहुत धन्यवाद करता हूँ सर। मेरे लिए इतना 800-900 किलोमीटर से आए वो लोग और मेरे को धंधा लाड़ी सब लेके दिए। अभी सब्जी लेने गए और कांटा लेने गए सर वो लोग। धन्यवाद सर, आप मेरे लिए बहुत दूर से आए।
आप कितने बच्चे हैं आपके?
चार बच्चे सर मेरे।
चार बच्चे।
चार बच्चे मेरे, मेरा कोई था नहीं, तो आप मेरे लिए इतना दूर से आए तो मैं आपका बहुत धन्यवाद चाहता हूँ सर।
हमारा धन्यवाद नहीं, ये
ये सर का धन्यवाद चाहता हूँ। जो भी तुम्हारा इतने मेरे लिए चार लोग पांच लोग आए सर तुम, मैं बहुत बहुत आभार।
खून निकलता पूरा वही इधर भी ऑपरेशन हुआ और एक इधर हुआ है।
તો ભાઈ અમે ફાઇનલી અત્યારે બધું બકાલું લઈ આવ્યા છીએ, બધું બકાલું લઈ અને અટાણા પૂગી ગયા છે. હજી બધું ગોઠવવાનું બાકી છે, રેકડીને બાકી તમને દેવાભાઈ દેખાડ્યું છે. અમે ગયા હતા માર્કેટની અંદર આ બધું બકાલું લેવા, બે જણા અને બે જણા હતા અહીંયા, એટલે બધું કામ કરે પતે.
ત્યાં દુકાને જાઓ ને ઇલેક્ટ્રોનિક વાળાને.
હે
असं चिकट टाकता खाली वायरस.
ભાઈઓ 25 તો આના કરતા તો ઓલો સસ્તો પડે.
ટમેટાનો શું ભાવ? અને આ આપણી આખી કીટ,
ये तेरे को थोड़ी इधर भी रखने का है, जाने दे.
સાબુ, શેમ્પુ, ચટણી.
તો ભાઈ હવે સુરત આપણે આવવાનું કારણ માત્ર એટલું હતું કે મેં તમને આપણા ગ્રુપની અંદર વિડીયો મોકલ્યા હતા, તો એમાં તમે જોયું હશે કે આ ભાઈની સિચ્યુએશન આપણે જોઈ હતી, એનો એક પગ અહીંયાથી ફેલ છે. તમે હું અહીંયા નહોતો, અમે બકાલું લેવા ગયા હતા, હું ને ભાઈ બે અને આ બે ભાઈ ગયા હતા બધા ગામમાં રેકડીને એવું લેવા, તો એ બધા તમે જોયા હશે. અહીંયા આવવાનું કારણ માત્ર એટલું હતું કે ચાર માતાજી છે, બે જણા એ પોતે પરિવાર છે, ઓલા ઘરના છે, આ ભાઈ છે, અને ચાર માતાજી. એટલે તમે વિચાર કરી શકો કે કઈ રીતના ટૂંકમાં એ પરિવાર રહેતો હોય છે. તો ખાસ કરીને એને જરૂર હતી કરિયાણાની, એટલે પછી આપણે ભાઈ વિચાર્યું કરિયાણાની કીટ કદાચ આપણે આજ નાખ્યો તો વધીને 2 મહિના કે 3 મહિના આપણે ટૂંકા થાય, પણ પછી એની પાસે કંઈ રોજગાર નથી. તો મેન પેલી વસ્તુ હતી રોજગારની. તો જે અત્યારે ભાઈ એનાથી અપંગ છે, તો એનાથી બકાલાની કે મારે રેકડી કરવી છે કે બકાલ હું વેચી લઈશ, તો અહીંયા નાકા ઉપર જ ઊભા રહે, ત્યાં જ માર્કેટ ભરાય છે. તો એના માટે રેકડીએ લઈ આવ્યા, બધો પ્રકારનું બકાલું લઈ આવ્યા છે, કરિયાણાની કીટ નાખી દીધી છે. અને આમાં ખાસ કરીને જે એક આપણે ભાઈ મેન છે, હું તમને કહું કે યોગદાન છે આપણે એક ભાઈનો, આપણે ધ્રોલથી છે પ્રતાપભાઈ ડાંગર. તો એને ભાઈ આપણે આ એક ટૂંકમાં 7000 રૂપિયાની રકમ એક એને આપણે નાખેલી હતી. અને આ તમે જોવો છો એનું પ્રોપર એડ્રેસ છે જે આપણે ધ્રોલની અંદર આવેલું છે. તમને હું એડ્રેસ, આ કાર્ડ છે એનું વિઝિટિંગ કાર્ડ, અને આ એનું પ્રોપર એડ્રેસ છે PH Kisan organic, Rudra complex, shop number 4, Karva road, Gajanand society, Dhrol district, Jamnagar. તો ભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. અને જેટલા પણ ભાઈ જોવે છે એને કહી છે કે ભાઈ આવી દુકાનેથી ખરીદી કરજો, જેથી કરીને કોઈક માણસની મદદમાં પાછા પૈસા વપરાય છે. અને જે બીજો આપણે છે, આપણે એક બીજા મિત્રો છે ગોવિંદભાઈ વરચંદ છે, જેની આપણે 2830 રૂપિયા નાખેલા છે, જે આપણે પાછલી કીટમાં તમે વિડીયો જોયો હશે, પણ એમાં આપણે ભાઈનું નામ ટૂંકમાં નહોતું નાખ્યું, એટલે મેં કીધું આમાં તમને હું ભેગું કહી દઉં. બાકીની જે પણ કઈ રકમ છે એ ભાઈ થોડી મોટી તમારા બધા ભાઈઓનો આ પ્રેમ છે કે તમે 200 500 તમારાથી થતી મદદ કરો છો, અને પછી એમાં જે કંઈ એવું ટૂંકમાં ઘટતી રકમ છે તો એ આપણી ટીમ દ્વારા નાખવામાં આવે છે. તો આવો ને આવો સપોર્ટ કર્યા રહેજો, જેથી આવા જે વ્યક્તિ છે કે જેને ખરેખર જરૂર છે ત્યાં આપણે ભોગી શકીએ. અને આજે ભાઈ આને એક રોજગાર થઈ ગયો, એટલે આખી જિંદગીનો આ એક હક થઈ ગયો. હવે ભાઈ અબ જો ભી કરના હે વો તુમકો કરના હે, બરોબર.
વિશાલ ભાઈ.
हमारा कुछ नहीं है, ये सब ये भाई है और ऊपर वाला है, जो भी है वो सब अपना ऊपर वाला है, उसी को thank you बोलने का और जो भी बोलने का। अभी ये धंधा है अपना, बेस्ट अच्छे से करो. અને ભાઈ સુરત વાળા આપણા જેટલા પણ ભાઈઓ જોવે છે, તો હવે આમાં તમને બકાલામાં તો મારે શું કહેવું, પણ ક્યાંય પણ આ મિત્રો ધ્યાનમાં આવે તો બકાલું લઈ લેજો, જેટલું પણ છે એટલું બધું એની પાસેથી. અત્યારે આપણા સુરતની અંદરથી તમે જોવો છો કે અમે આખી રાત ગાડી હાંકી, સવારે અહીંયા પહોંચ્યા, સવારે અહીંયા પહોંચીને 5 જણાની ટીમ છે, આપણે મામુને ઉપાડી લીધા હતા, એટલે ડાયરેક્ટ બધા પહેલા પહોંચ્યા અહીંયા અને પછી બટાઈ ગયા અલગ અલગ ભાઈ, કોઈ બકાલું લેવા ગયા, કોઈ રેકડી લેવા ગયા, કોઈ કંઈ લેવા ગયા. તો અત્યારે ફાઇનલી બધો સામાન આપણો અહીંયા આવી ગયો છે. અને તમારા બધા ભાઈઓનો એકવાર દિલથી ભાઈ બે હાથ જોડીને ધન્યવાદ કે તમે બધા સપોર્ટ કરો હો, એના હિસાબે આપણે આગળ આવી રીતે કોઈ પરિવાર પાસે ભૂગી શકીએ છીએ. તો સપોર્ટ કર્યા રાખજો. બાકી ઉપર આપેલા નંબર છે ભાઈ, તમે અમને કંઈ પણ મદદ કરવા માંગતા હોય તો આ નંબરમાં અમને ફોન કે વોટ્સઅપ કરો. તમારે કોઈ પણ જાતની મદદ કરવી હોય તો આપણા નંબર આપેલા છે, એમાં તમે મેસેજ કરો અમને. તમને એ કહી દઉં કે અમને કંઈ વધારે પડતું એડિટિંગ કરતા નથી આવડતું, કે અમને કંઈ એવું બહુ આવડતું નથી કરતા, એટલે જે છે એ તમને નેચરલ દેખાડ્યું કે ભાઈ આ રીતનું છે. બે જણા વાં ગયા હતા, અમે બે વાં ગયા હતા, એટલે બધા ભાગ પડી ગયા હતા. એટલે ત્યાં આપણે દેવાભાઈ હતા, એ જ બ્લોગિંગ કરતા હતા, એટલે એને કંઈક માહિતી લીધી હોય, મામુ હતા એટલે થોડી ઘણી મામુએ માહિતી લીધી હોય. બાકી આપણે કંઈ આવડતું નથી, એટલે જેવું છે એવું રિયાલિટી આ છે.
એમાં મૂકી દીધું, અંદર મૂકી દે.
હવે ભાઈ અત્યારે જે આપણે જરૂરિયાત છે ને એ છે વજન કાંટાની. બધી વસ્તુ આવી ગઈ છે, રેકડી નવી આવી ગઈ છે, બકાલું આવી ગયું છે, કરિયાણાની કીટ આવી ગઈ છે. હવે જે વસ્તુ છે એ વજન કાંટાની છે, એટલે વજન કાંટો આવી જાય ને એટલે અત્યારે સમજી લો ને કે સમય થઈ ગયો છે 2:24. તો જેવો જ વજન કાંટો આવી જાય ને હું આપણે અહીંયાથી ચાલુ કરી દઈએ, આપણે રેકડીને હણગારીએ અને આપણો આજે બકાલાનો બિઝનેસ છે, બકાલાના બિઝનેસનું આપણે ઓપનિંગ કરવાનું છે, તો એનું ગાયો ગા મુહૂર્ત કરી દે, બરોબર ને?
ઓપનિંગ કરવાનું છે આજે.
આપણે લેશું 5 રૂપિયાનું.
આ પેલા કસ્ટમરની ભાઈ બોણી થઈ ગઈ છે બહારથી, બરોબર?
એટલે
હા,
બીજો વારો તમારો.
બીજો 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 વાર
હવે તમે બીજા આવો, બીજા આપણે દુકાનના બીજા કસ્ટમર આપણે મામું થવાના છે. પણ હવે રાહ ફાઇનલી આપણે કાંટાની જોવાની છે, કાંટો આવે ને તે પછી આપણું કામ ચાલુ.
કાંટો આવે પછી બધું આગળ હાલે હવે.
રાજેશભાઈ લઈ આવે છે, રાજેશભાઈને કીધું.
રાજેશભાઈને કીધું છે ભાઈ, એ આપણા અહીંયા સુરતના ઘણા બધા મિત્રો છે જેને અમે ફોન નથી કર્યો, એ બદલ સોરી, કારણ કે અમારે અહીં ગાયક આવવાનું થયું, પાછું ગાયો જવાનું છે. તો જેટલા પણ ભાઈઓને ફોન નથી કર્યો એને સોરી, અને જેટલા અત્યારે આપણે રાજેશભાઈને કીધું હતું તો એ ફટાફટ કાંટો લઈને આવે છે, તો રાજેશભાઈને દિલથી ધન્યવાદ. અને હમણાં રાજેશભાઈ આવશે એટલે આપણે મળશું છે એને. તો ભાઈ કાંટો લઈને આવી ગયા છે, કયો હે?
એ હોય સેવાનો કાંટો હે.
સેવાનો કાંટો છે ભાઈ, બરોબર છે, ઓકે. અત્યારે ચાલુ છે એ ટૂંકમાં ઓકે. અત્યારે આપણું કામ રનિંગ થઈ ગયું, થઈ ગયો માઇનસ, અને ઉપાડી લીધું તો 290 ગ્રામ.
હા, રેડી. હા, બરોબર. બસ ઓકે, જો
હાલો ભાઈ, અત્યારે થઈ ગયું આપણું. તને સમજાઈ ગયું ને કાંટાનું સેટિંગ? ઓકે, તેરે કો પતા ચલ ગયા, વરના એક બાર સીખ લે.
ઓકે, ઓન ઓફ On off.
અહીંથી થાય.
રામ.
250.
जिधर भी तेरे को रखना है वो रख लेना.
હા, ઓ ખડા જોવો તા થોડું કર્યું છું.
249 ગ્રામ, વાહ, તમે જોખો એમાં કંઈ ઘટે નહીં.
મામું હે ભાઈ.
તો આ અત્યારે ભાઈ ફાઇનલી આપણો નાનકડો એવો બિઝનેસ ભાઈનો ચાલુ થઈ ગયો છે. સુરતવાળા ભાઈઓને ખાસ કરીને વિનંતી કે આ મિત્રને, આપણા મોટા ભાઈને ગમે ત્યાં તમે સુરતની બજારમાં જાઓ, દેખાય એટલે જે એની પાસે હોય એ કાંઈ બધી ખરીદી કરી લેવી, જેટલી મોજ આવે એટલી. બધી પ્રકારનું અત્યારે અમને જે પણ કંઈ માર્કેટમાંથી લેતા આવડ્યું ને એ બધું બકાલું લઈ લીધું છે. જેટલું અમને લેતા આવડ્યું એટલું, બાકી તો આમાં ખબર નથી બકાલા કેટલી પ્રકારના આવે છે. બરોબર ને મામા?
કેટલા આવે આપણે કાંઈ ખબર ન પડે.
કંઈ ખબર નથી. અત્યારે ભાઈનું ફાઇનલી ચાલુ થઈ ગયું છે સુરતની અંદર આપણી બકાલાની દુકાન. અને આ તમારા બધાના પ્રેમથી થયો છે. જોઈ લીધું છે આ ટાઈપથી સીન છે આખો ને. હવે આ મિત્ર આપણા અત્યારે હમણાં વયા જાય ઓલી બાજુની સાઈડ બકાલું વેચવા, તો હવે આપણે અહીંયાથી નીકળીએ. આ ફાઇનલી સુરતની અંદર આવી જાય ભાઈ, તમારા બધાના સપોર્ટથી એટલું કામ થયું છે કે સુરતની અંદર બકાલાની રેકડી આપણે ચાલુ કરી દીધી છે. તો ભાઈ અત્યારે ફાઇનલી હવે ત્યાંથી આપણે બધી પ્રોસેસ પૂરી કરી અને નીકળી ગયા છીએ આગળ. આ તમે જો સુરતની ઉધના વિસ્તારની ગલીઓ,
હા, જો કચરો પડ્યો.
આ વિસ્તાર જ એવો છે ભાઈ, લેબર વર્ક છે. તો હાલો હવે વધીએ અહીંયાથી આગળ ફટાફટ અને બાકીના જે કામ છે એ પતાવીએ આપણે. ને ભાઈ બીજી જે મેન વાત છે ને એ છે કે આજે કોઈને ભાઈ ખાવાનું મગજમાં નહોતું. અટાણે 3 વાગીને 9 મિનિટ થઈ ગઈ. અત્યારે ફાઇનલી ગાડીમાં આપણે પહોંચ્યા. અત્યારે યાદ આવ્યું છે કે ભાઈ ખાવાનું હજી બાકી છે, કે હવે ભૂખ લાગી છે ને ક્યાંક ખાઈએ. તો હવે જઈએ ક્યાંક અને જઈએ સારી ક્યાંક જગ્યાએ ખાઈએ પહેલાં તો થોડું ઘણું, અને પછી હું અહીંયા સુરતનું જે કંઈ કામકાજ છે બાકીનું એ પતાવીએ. આપણા જે બે મિત્ર આવે છે તો એને આપણે રાહ જોઈએ છીએ. જો વાહ ગાડી આવી ગઈ છે તો પછી વધી આપણે અહીંયાથી સીધા આગળ. મિત્રો છે તો હવે એની ગાડી આગળ આગળ છે, એટલે એ કે પહેલાં તો તમે જમવાનો કાર્યક્રમ બતાવો, એટલે ક્યાંક જાય છે. અમને ખબર નથી ક્યાં જાય છે. અમે પાછળ પાછળ મેં કીધું અમે આવીએ, તમે જવા દો. એટલે GJ 01 RA 8181 ગાડી છે ભાઈ નંબર. ફાઇનલી હાલો પેલા પહોંચીએ ક્યાંક ભાઈ સુરતની અંદર સારી જગ્યાએ અને રોટલા ખાઈ. તો ફાઇનલી ભાઈ આજે અમે ડિસિઝન એવો કર્યો છે કે અમે થાકી ગયા છીએ, તો થાકી ગયા હતા. પહેલાં તો અટાણે સુરતનો ફેમસ જે ખમણ લોચો કહેવાય એ આપણે ખાધો, ફેમસ જગ્યાએ અને ફેમસ લોચો. તો સુરતની અંદર પ્રખ્યાત તમને ખબર જ છે કે ખમણ લોચો છે. અને અત્યારે બાઇકમાં એ જ આવ્યો એનું કારણ છે કે ઓવર ટાઈમ થઈ ગયો. તો ભાઈ અત્યારે અમે ખાઈને પહોંચ્યા ને તો અત્યારે 4:30 વાગી ગયા, એટલે આ ટાઈમે લગભગ જમવાનું ના મળે. હવે રહી વાત બીજી, તો પહોંચી ગયા આપણે ત્યાંથી સીધા નાસ્તો કરીને રૂમે, કારણ કે આજે એવી સિચ્યુએશન કોઈની નથી કે આખી રાત એક તો 24 કલાકના ઉજાગરા છે ને પાછા આખી રાત આજે ઉજાગરો કરીને ત્યાં ગાડી પહોંચે ભાઈ પાછી 600-700 કિલોમીટર, એવી સિચ્યુએશન નથી. એટલે એના કરતાં મેં કીધું એક દિવસ ભાઈ આપણે આરામ કરી જઈએ અને સવારે ઉઠીને મસ્ત ફ્રેશ થઈ અને પછી આપણે પાછા સુરતથી આગળ વધીએ. તો અમે અહીંયા ફાઇનલી અત્યારે આવી ગયા છીએ રૂમની અંદર. આ છે આપણો મોટો બધો રૂમ રાખી લીધો, આ માટી તમે જો પીડા છે આડે પડખે. હા, અને આ છે મેન ભાઈ ખાસિયત રૂમની, તો એ છે આ બાથટબ, જેમાં આપણે નાખવું એનો આનંદ લેવું આપણે. તો હવે ભાઈ ફાઇનલી વધારે વાત ના કરતાં અત્યારે આ વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ અને શાંતિથી આપણે આરામ કરીએ છીએ. અને ટૂંકમાં થોડા ઘણા અહીંયાથી ખરીદી કરવાની છે તો એ નીચે જ છે બધું, એટલે આખે આખો આ હોટલનો તમને ફૂલ વીડિયો આવતીકાલે સવારે જોવા મળી જાય કે આવી બધી કઈ હોટલ છે ને કઈ જગ્યાએ છે. તો હવે અત્યારે આ વિડીયોને અહીંયા પૂરો કરીએ. જય દ્વારકાધીશ બધા ભાઈઓને અને જય મા મોગલ.